હેલો પબ્લિક, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલમાં. મારે ગાઈઝ આવી ગયા છે ગાઈઝ સનેનાની દુનિયાની અંદર ત્રણ તગાવાળું વાહન લઈને મંડીભાઈ પધારી પડ્યા છે.
ઓહો,
એની મેવી એની એની ગન હાથમાં આવી ગઈ છે.
બેન મરે એની બેન.
સાહેબ કોણ છે મારી પાસે?
હું નથી ભાઈ,
એ એક જ ગોળી.
એટલે ભોસડીને કેમ સ્ક્રીન હાલતી બંધ થઈ ગઈ?
બધા એવું કે ભણ.
ખરેખર નથી થતી.
જો આ જો હલવાડી દીધા, જો પતી ગયું. એ ક્લિયર લઈ લેવાનું.
એ મારા પાસે ગન નથી.
કાકા ગ્લુ નાખ દો,
એ મારી પાસે ગન નથી.
ક્લિયર લઈ લીધો હોય તો
સોજા
તાર પાસે
છેલ્લે છેલ્લે મારી બોલ.
સ્ક્રીન જ હાલતી બંધ થઈ ગઈ હતી દાદી.
આવાજ હાથે કીધી નો.
ડોડો મર્યો ને પછી મેં માર્યો હો ને ખરેખર. તારા મામાને જ્ઞાન માર્યા, તારા મામો અહીંયા નથી ભોસડ.
બારસો ટોકન, પંદરસો ટોકન, બારસો ટોકન, આ બધા ટોકન.
હે આ હોસોટો મારી પાસે ક્યાં થઈ ગયા?
એ મારા પાસે પંદરસો ટોકન.
કેમ,
કેસે
હા
કઈ રીતે?
કેસે
એ હું મેળ્યો ને એટલે કંપની વાળા રિવાય કરવાના કીધું
એ બધા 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 બધા.
એ અહીંયા શોપમાં બંધો સમીર.
ફટાફટ.
હા હા,
હેડ છે સમીર, બ્લુ નાઇટ તૈયાર છે, તૈયાર છે, રશ કરશે. મરી કરી દેજે, કરી દેજે, કરી દેજે.
આવ્યો ઓલો ઊભો બોલે છે.
આખો લાલ
ખતમ લે, ખતમ લે. અને મને જરીક હેડ મારે ત્યાં ભોસડીના કવરમાં હોય જાય. તમને તમારી માને ઘાલે એટલું બધું સારું રમતા શીખવાડે કોણ?
હાલો. પહેલી વખત
બાઈન થાને લોડા તું
પહેલી વખત મેં શોધી ના ગ્લીચ ગોત્યો ભોસડીના સોળસો ટોકન તમારે આવી ગયા લોડાવો.
સોદીનો નકટો છે પણ હારો.
શાંતિ રાખીને ભોસડીને બોલતા આવડે નહીં
એટલે કેટલી વાર કેવું સોદીને વારા ઘડે સોદીને એકનું એક મારે વારા ઘડે બોલ બોલ કરું, ગાળ ખાવી છે લોડા તારે.
હું ભાઈ બોલી દઉં ભાઈ લોડા.
ભોસડીનો પી પી ધોડ્યા લોડા અહીંયા સોદીનો નથી કરો રી ભાઈ જા.
મને રીવા ભાઈ મારે મારા કાંઈ નહીં શોધીને ભોસડીને સદીના સ્કોડ વિખાઈ જાય હમણાં ભોસડીને વારે નહીં લાગે.
તો તને કાંઈ અમારે કાંઈ સોદીના કાંઈ તારા લાળા નથી ચડતો? તારા સાળું હોય તો આવજે ને, તારા સાળું હોય ગેણ મરાવજે ભાઈ.
શાંતિ રાખીને લોડા રીવાય મહિને શોધીને તારી જેવો શોખ નથી મને ક્યાંય મરવાનો.
એ બંદા બંદા.
સમીર કવરમાંથી રિવાય કરવા જા ને ભાઈ.
હા હેઠે જાવ છે.
ઈ જા તારે ખોદો નીકળો તું જા
અરે રે જા, એ ન્યા જ બંધા છે. ગાડી બાડી પડી સમીર કે એક કામ
મરી જા.
ગાડી બાડી કાંઈ નથી પડી.
કે ઢાલને નીચે આવ્યા, ઢાલને નીચે આવ્યા, બાંધી લેવું આપણે.
જો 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 ઓલો બંદો ખુલ્લામાં ભાગ્યો. જો આની બાજુ
એ ઓલો રોપ લઈને ભાગે બોલ.
હા બંધો ભાગે માઈને ભડવા.
ખુલ્લામાં છે. હાલ એક બે ત્રણ.
એક બે ત્રણ વાળી પેલા ગોળી ફોડ નાખી હતી મેં.
આ મને દેખાતો તો બંદો
એક બે ત્રણ તે તારે ફોડ નાખી છે.
જો
ફોડા માંડ્યા
માથે છે, માથે છે, માથે છે, માથે છે, મારશે છે.
તો મારે છે
મારતા રે મારતા રે મારતા રે.
તારી મની ગેંડ એન કે એ કોક આવી ગયો પાસે છે.
સો ઓલી મેળી મારે
એ બે થઈ ગયા,
એક ગયો.
ત્રણ થઈ ગયા, એ ચાર થઈ ગયા. માં સોદામાં ચાર ક્યાંથી આવી ગયા? અરે Sameer one tap O P O P.
ઓલો માથે વાળો માથે વાળો
એ રીવા કરે, રીવા કરે સમીર આય. અરે મને રીવા કરે માથે
આ દોડી ગયો તો ઓલો રહી ગયો કેવો લાલ લાલ માર્યો
એક નંબર હો ભાઈ.
કેવું રમી ગયો તો હું
હતો. કેવો કેવો હું
હું ને હું રહી ગયો
આને લઈ જાઓ તમે, આને લઈ જાઓ ને, ઉતારતા નથી આવડતું.
રહ્યો કેવું હું રહ્યો હતો. શાંતિ રે બધા શાંતિ.
બે મામા ભણિયા ભોસડીને મરી ગયા ગેંડ મારા મણા.
સદીને આપણી લેન્ડિંગ એવી હતી સાઠ
લે વાહ લેન્ડિંગ નો બાના દે.
લેન્ડિંગ તમારી લંડ જેવી હતી ભાઈ બસ તમારી લેન્ડિંગ લંડ જેવી હતી વડીલ, એટલે આપણે મરી ગયા.
અમે જ્યાં ઉતરતા ત્યાં નો રહેવાય તો એરિયામાં ગેંડ મરાવા આવી ગયો તો. એટલે હમણાં તું કેતો તારું માનવા નથી રેડી તો તારા હાથે ઉતરાય ને.
શાંતિ રાખવાની ભાઈ. મારે ડિસ્કનેક્ટ થવું તો ત્યાં ઉતરાઈ ગયું.
આ ઓલો જેવું છે, મારે મરાવી નહોતી પણ મારે મરાવાઈ ગઈ અને મેં મારી લીધી.
આ પાછો અપરકટ રહ્યો મારો ફેવરેટ એરિયો.
આમ હમણે માર્કેટ હતો.
અરે લઈ લે તારા ફેવરેટ એરિયાનો ભડવા,
તને બહુ હું રાખું બોલ છે.
સમજાય?
એ તને રાખું હું રાખું રિલેશન.
હું ના ના તું રાખ અને હરખે ઉતારી.
હા
તું રાખ ભાઈ, મને દેજે લાય.
એમ નો દેતો, એને લોડાને કાંઈ નહીં આવડતું, એને ડિસ્કનેક્ટ કરાવી દીજે, સમજાય? એને કિક કરે કામ કરે.
લેવો હાથે થઈ જાવ ભોસડી
આની અંદર આની અંદર ઓપ્શન આવે.
અરે તો વયો જા અત્યારે, વયો જા ભાઈ, તને કઠી ગયો છે તો વયો જા ભાઈ.
સોદીના હોટલા વૈદા ભોસડીનો.
કતરસ બતરસ ખાતો નહીં કર, ગામમાં નીકળી તો કાંગલો ફાડી નાખી ભાઈ.
મારો આ થાય કરી લેજો.
એટલે ભાણા તું એક તો ધ્યાનમાં છો ને, હવે મારે તને શું કેવું સુધી ના, અમે તો આગા છે, તું પાયા હું તો ભોય ઉતાર ને બકરા
ભાઈ છસો મીટર આગળ
હાલે લે, હાલે
લોડા
હતા, છસો મીટર આગળ હતા ભાઈ
હાલે ઉતરી લે, લે હાલે લઈ લે એનો, લઈ લે આખા લે લે આખા લઈ લે.
લિમિટમાં.
અંધારામ લોડો દાંત કરને ખાલી દાંત જ દેખાય બોલ ભોસડો એટલો કાળો.
સોદીના તો ધોળો
આ મારે ગાય એસી મુકાવું ન પડે, પણ આ ઝેલો પાયા હોય ને એટલો કાળો ને ભોસડીનો ગરમી તપે સુધીની.
ખોટીનો છે સોદીનો.
ઉનાળામાં કોઈ કાળો ન પહેરાય, પણ કાળા મણાય રે નો રેવાય, કાળો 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 કાળો
એ મારી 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 જેટલો ધોળો નથી ને એટલે કટ્ટે એટલે મને વગો હોય ભોસડી.
ભૂંડો. આ બે આ ફેસ રીલ જેતી દીધી ચું તેથી તારું ડાસ ઉસન બધા દાંત જ કાઢવાના છે સુધીના.
ત્યાં ગેણમાં કહી દઉં મારી સોદીને અહીંયા ઠેઠ ઉતરી જાવ ભોસડી.
તમે જે ભાઈ અહીંયા ઉતરાવ ને એટલે તમે અહીંયા ઉતરા છો.
અમે ના ચવી. અરે ભણા ભણવા આવી તે તારા મમ્મીને ગેણીમાં કરી
ના
આ છે ને.
જતો.
ના નહીં ક્યાં રહી ગયા ભણા લૂંટી લે બધું મારી દે.
હા ચાર ગણું ખંભામાં કહી દે,
એનો બંદો અહીંયા આવી ગયો, એનો લૂંટી લે ભાઈ.
એ મેં ટુ બી
અરે ગેણમાં ભરાઈ દે અમે ટુબી
નતાશા ટીકર ટીકર ટીકર
નીકળ નીકળ.
ચાર ગણું ખંભામાં કહી દે. હાલે મારો આ
તો હમણાં કે નીકળ નીકળ ભોસડી ના
આ બેટી કેરી
મરવા દે એક જો આમ જો
લોડા
બંધ આવે ને ત્યારે વૈયાવાનું, ત્યારે ત્યાં લગી કકડાટ નહીં શોધવાનો ખોટો.
ભાઈ
સાંભળ્યો ડોડા તે ભોસડીના.
શાંતિ રાખે લોડા
થઈ જાવ હવે બહુ તમને.
તું ક્યાં મોટો ઉપર રિવાય કરે છો
પણ તું શોધીને હવે મરી ગયો તો કાલ હવે રે.
કાંઈ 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 વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં,
મોટીઓ?
પણ ત્રણ ત્રણ ચાર ચાર વાર કેમ બોલે છો?
આયો ગાજે છે કઈ
પડખો પડે સોદીના.
કાંઈ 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 કાંઈ
પડઘા પડે છે એ.
એને કઠણ એટલે એવું થાય. બે એક વાર એક વાર બોલ તો એમને સંભળાય ભાઈ.
શાંતિ રાખને ભાઈ, મારે એ મારે એ અમારે જોવાનું ભાઈ.
ભાઈ થાય પીકી શોધીના.
તમારે ફાયર નથી કરવાનું.
ઓકે બોલ હવે બોલ.
સહેલા તારે છે ને શાંતિ રાખવાની ભાઈ બન, સમજાય?
જો બંધો છે
બાકી તારી જે તું સહેલા માય જા ભાઈ,
તું જઈલા માઈ દા ક્યાં દા
તું માય જા ભાઈ.
આદિ લગીને જેનું ખાધું એને માઈ દા એમ કે ભોસડી નો શરમ નથી લાગતી લોડાવ.
ના ના જ્યાં લગી તમે બધી સુવિધા આપો ને ત્યાં લગી તમે હારા. બે શબ્દ હાસા કહી દીધા તો તમે દુશ્મન બની જાઓ ભાઈ.
ભડવો
પછી કે માઈ જાવ સોદી.
હા પૈસા માય જાઓ.
પછી ટાઈમ બમ ગોઠો,
હા યા ઘરની માથે છે ઓ ટકા લાલ એવું માથે છે.
ગોઠો ગોઠો ગોઠો.
ટાઈમ પડ પેલા સાહેબ, ટાઈમ બોલ પેલા.
ટાઈમ બમ ગોઠવાનો તો ભોસડી ના.
હું કાંઈ ને હું વિયો જો ભાઈ, માર ક્યાં જોઉં માર ક્યાં જોઉં નીકળ એમ ટેન લઈને વિયો જો.
તારી મને ગાલે હટ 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 લાલ એવું ડોડા
એકલો બેસો એકલો.
એ બંધો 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 હેઠ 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 યાદ એની માનો.
ગ્લો મેં મેં માથેથી ગ્લો પાડી હતી.
વાહ ભાઈ બંધ ઝાડ જેવી પડી. હલો રહ્યો મારો કઈ
લૂંટા
ભાજી
લા લેવું.
એક જ ગોળી, એક જ ગોળી, એક જ ગોળી. જલ્દી જલ્દી, એક જ ગોળી, બાપ ના બે ગોળી. સમી ખાલી દેજે. ભાગવાનો હતો તો ભાગી ગયો, ભાગી ગયો. અરે દોડા ઈ મોટો જો દીધો ઓલો
એ ભાડા ભાગે, ભાડા ભાગે, ભાડા.
જોઈસ્ટિક
દોડો એક જ વીચો છે.
હા, ભાડા ભાગી દા.
કવરમાં છો ને બંદા વાહેથી વાહ વાહ બે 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 બંદા વાહેથી જોશે.
દોડા રિવાજ ગયો ગયો, ઓલો બંદો મારી નાખશે. દોડા ભાઈ ના છે બંદો જમણી બાજુ છે. લોડા ભાગમાં કીધું ભોસડીના માથે ગાંડ મારવા સડે છો.
મારો આ
ન્યા જ બંદો છે, ઓલપા ઓલપા ભાગ લે, ન્યા જ છે.
અહીંયા એક સ્કોડ છે.
મારો આ ભાઈ શાંતિ ભાઈ.
હમણાં તમે માનતા હતા ભોસડીના હમણાં જોયું તો ભાઈ અમે આપણે નીચે ઓલા
આ શોધીનો તાર ભાણો ભોસડીનો માનતોય નથી. અમે ક્યારે ના પાડી હતી રેવાય કરવાની? અમે ક્યારે ના પાડી હતી રિવાય કરવાની?
તું ના કોણ કરતું તું
પી આપણે પી
આ લોડા જવા દે સીધો.
રિવાઈવ નહીં કરતો એમ?
ઝાડ જેવી પી નાઇન્ટી થી આપણે ભાઈ મારતા હતા ખબર ને, અગિયાર અગિયાર નું ડેમેજ આપતા હતા ભોસડીના.
અમે ક્યારે રિવાય કરવા ના પડી ભાઈ?
એ તારો પ્રશ્ન ભાઈ નહીં કરો, હું ના પડતો શકે નહીં કરો. લે કાંઈ વિરોધ થા, વિરોધ વિરોધ ન થાવ જાવ ભોસડીનો,
તું તાર ભણો બે સામે મીતી ખારા કરો. આ વાત દિલ્હી લગી જાય.
ન થાવ જાવ, વિરોધ ન થાવ ભોસડીનો જાવ.
સમજાય સમીર?
એ જે ભાઈ આમ નો હોય.
કાંઈ નહીં થાય ભાઈ.
એ ભાણા ભોસડીના રિવાય કરીને
એ નથી કરે નથી કરે
મારો આ ભાણાનો એક જ પેટર્ન જોવા મારે શું છે?
તું તારો તાર ભાણો બે માય જાવ ભાઈ.
અરે અમારે એટલું મરો ભોસડીનો ગાયણ મરો સદીનો મને રીવા મારજે પણ આમ રીવા નો મતો લોડો.
આજી સુધી અનલિમિટેડ નેટ આપ્યું શોધી ના ને
અરે નો
એમ કીધું
ત્યારે હારું નું ત્યારે માય જવાનું ન કીધું.
અપાય સદીનો. અમે અમે કીધું તું નેટ આપવાનું.
ખાલી એમ કીધું ને ગાઈઝ કે ભાઈ તમે એક કામ કરો, બીડીઓ બીડીઓ પીવાની બંધ કરો,
ના બંધો છે મામા.
હા હા
વ્યસન બંધ કરો. પણ એવું કીધું ને કે આપણા વડીલ એવું કહે છે કે તમારે વ્યસન કરવું હોય તો લિમિટમાં હાલે ભાઈ. ત્યાં તો અમારા ભાણા ભાઈને ફાટી ગયો, ભાણા ભાઈ નહીં ગાઈને ફાડ નાખવાના હતા. પણ આ તો સંબંધ આડો આવે છે, રિવાય કરવા જા.
એ ભણા મારતો નહીં.
પણ ના બંદા છે, હું કરું જાઉં છું ભાઈ શાંતિ.
ડાબી બાજુ ગાડી છે, મીશા છે ને તારી પાસે.
આમ જો તમે આજે નેટની વાત કરો ને, એમે નહોતું કીધું નેટનું ભાઈ, તમારે ન અપાય.
આ પેટે બળતા બોલાય છે ભાઈ.
તમારે સંભળાવવું હોય ને તો તમારે નેટ જ ન અપાય.
અમુક માણાને હાસું કેવું પડે છે ભાઈ અમુક ટાઈમે, સમજે?
નેટનું સંભળાઈ દેવાનું,
તમારું ખાઈને તમારું ખોદતા હોય એ પીકી વાલા કહેવાય છે ભાઈ, એટલું સમજો તમે.
નેટ નેટનું સંભળાવવાનું સદીનો સંભળાય સંભળાય નેટનું સંભળાવું.
પણ અમારું નેટ આપણે નેટ હું કામ આપ્યું હતું, એને તૈયારી કરવી હતી ને એટલે રાતે બે વાગ્યા જાગીને મુઠ્યા મારા બોલો ભોસડીને આવા છે.
ના બંદો
બે લીવા કીધે ચારસો વાળા હેઠ અંદર નહીં કરાતું. સમીરને મને કરીએ બે મામાને કહી દે આ અંબા લેવો બે.
હું પડા મારો લોડો
સમીર તને જ નહીં કર્યો હાથે કરીને ભોસડીને.
નથી કરવું કોઈ
એટલે હાથે કરીને
તું ચિંતા
તને
કાંઈ વાંધો નહીં, કાંઈ
કરમાં સમીર,
હાથે કરીને જ નથી કીધો.
વાંધો નહીં, કાંઈ વાંધો નહીં
બંધ થાય લોડા રાડી નું નો ડોડા તું
વિરોધ ન થાવ જાવ સદીનો. તું સમીર બે વિરોધ ન થાવ જાવ ભોસડીનો.
મારો આ
સૂથ મારીના
થઈ જાવ એક ટીમ જાવ ભોસડીનો.
કકડાટ નહીં શોધવાનો ખોટો.
શાંતિ રાખીને લોડા
ટુ ટુ વૈયા વાલો હમણાં
ભાઈ.
હાલ
હવે ઝીરો હાથમાં જાહે.
સોદીના સાઠ જેવા માણસો હારે રમતા નથી.
એ ભાઈ બંધો આવે શોધીનો
ગેણ મારે ભોસડીના. મારે કેટલા ટકા સોદીના?
જે ભાવો ને બંધો આવ્યો
મારે કેટલા ટકા? હું ત્યાં સુઈ નહીં ભાઈ.
ટોકન તો છે. ભાગો એ વાણા પાવ વાવ વાવ
પણ આ બાજુ તો બંધો છે જ્ઞાન ભણને કે સોદી.
આવું આવું
ફાટી રહી કાળી
મારી પાસે ઘર નથી ભાઈ બંધ, એટલે મારી પાસે હથિયાર નથી.
મારો એહસાન છે ભાઈ બધા માથે.
મારો આ લોડા
મેં
તારો શેનો અહેસાસ છે?
બંધ થાય ડોલા લોડા એસન છે કીધું એટલે ભાઈ વાત
મેં આને મેં મેં આને એમ ટુ બે આપી હતી, ચોખ્ખી આપી હતી, ચોખ્ખે ચોખ્ખી મેં એમ ટુ બે આપી હતી, આપી હતી.
શોધીને રાઈ નાખમાં ગઈણ મેથી ગુની રી જાય આપી હતી ને જો ભોસડીનો દગા બાજ રે ભાણો તગા.
ઓ દગા બાઝર
બે બંદા થઈ ગયા ભણા ખાવ છો આવજો.
દિલમાં બેસી જાઓ, દિલમાં બેસી
ભણા રીવા એ ભાઈ બંધ રીવા
ટોકન જ નથી.
જાઓ મામા, દિલમાં બેસી જાઓ, તમે ટેન્શન લો માં.
હું આ ઝોનમાં પડ્યો પડ્યો ટોકન ભેગા કરું.
ભણા બે બંદા છે ને હેઠે
આપણે ઝોન પુશ કરો, ઝોન પુશ કરો દિબ્બીને. સમી તું ક્યાં છો?
બા હું વીણું છું
ઈ આયા ઓલા પણ મોટા ફચ્ચા લઈ મોટા ફચ્ચા લઈ જોયું તો ને ક્યારે યાર
હું તારી પાસે આવું. તું શાંત રે ભાઈ, એમ જોઈ લઉં ભાઈ, એ જ્યાં હોય. ના ના એટલે જ નથી જોયું. એ તમારી પાસે નવરાય છે, મારા પગમાં ખાલી સડી ગઈ.
ક્યારેક એમ કે ને ગેણમાં ખાલી ચડી ગઈ, પણ ગેણમાં આંગળી મને કરતો.
ગેણમાં ખાલી સડે ને ત્યારે હંગણ બહુ મસ્ત ઉતરાવ છે ભાઈ.
હે
તારા તઈ
ભાઈ, મારા પાસે છે.
ટ્રાય મારી છે.
અમારા વડીલ એવું કહેતા છે ભાઈ કે છે ને આપણે નહીં, આપણે પરિવારને પરિસ્થિતિ સારી ન હોય ને તો આપણે એટલા બધા જલસા ન કરાય એમ, સમજાય ના?
હા ખાવું પીવું ખાવું. હા એ વાત બરોબર છે.
બીડીઓ પીવો એનો વાંધો નહીં. બે એલ છે વડીલ એવું કહેતા, બધાને સલાહ શોધતા હો, તૈયારી કરી ભાઈ બંધ, વાડી કરતા સરકારી નોકરી લઈ લે તો સારું છે.
એ ઓલા બે બંદાની ગાંઠ ફાડ નાખી આવો ને.
પણ તમે જીવનમાં છે ને કેટલાક છે હજે બે છે અહીંયા,
બે, હા ગાંઠ ફાડ નાખી હતી એમે ટુબી થયા.
એ ડેમેજ છે બે.
હા બે ગુંડા ડેમેજ છે જો આવે.
એની માનો ઘાલું હોતો તો
કાર નાઇન્ટી
વડીલની વાત હમણાં ઘડીક સાઈડમાં રહેશે આપણી.
મરી મોટો હેકર લાગે ભોસડી મેરી ગાડી.
આ ક્યાંથી
ગાડી હોપટ મારી મામા, હવે રિવે કરો મને
હું જેવું ભણાય છે
આ હું થયું મને?
હા હેકર લાગે છે, હા હેકર છે, હેકર છે, હેકર છે.
હેડશોટ મને માર્યો છે શેરુ ગાડીએ.
મોબાઈલમાં હેકર આવે એની મેનેજ છે દે. હા જયભાઈ, હા રિવર પોઈન્ટ છે એટલામાં ક્યાંય ઓલા પણ છે એ ન્યાય બંધો કલે ભાગી જજે.
હા હા
એ ક્યાં ક્યાં બે ઉડી વાળા ટોકન એટલામાં છે, ભેગા કર ખાલી.
મામા. લંબર મિલમાં આવી જાવ, ઓલું હોય
ગાડી આગો હોય જાય, આગો હોય જાય, એટલે આગો હોય જાય, વાહે આવશે, અહીંયા વાહે આવશે એટલે ત્યાંથી નો કાઢતો. આ બાજુથી જ્યાંથી કાઢી ત્યાંથી નહીં કાઢ, બસ આવા દે આમ સીધી લઈ લે, ત્યાં ટોકન હશે બે બાજુ, સમજાય?
મેડિકેટ હોય તો લંબર મિલમાં આવી જાવ.
બધા સલાહ આપતા હતા અમારા વડે જોડાઈ ગયો છો ટોકન રહ્યા
અહીંયા મેં ટીક કર્યું ન્યા છે ભાઈ.
બંધાય છે ભડવા.
હે બંદા હતા ત્યાં
અરે ઠેઠ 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 માથે જો અહીંયા દેખાય.
હા શાંતિ રાખીને લોડા બંધા છે શોધીને.
બસ તમ તાર નિરેતે તમ તાર મને એકને રીવે કહી દે ને બાકી સંભાળ લેવું.
એક તો મેડિકેટી નહીં ત્યાં લંડી ગયું.
પેલા લોડાને કીધું તું હારે થઈ જાય, એમ ટુ બી નો સોજો થાય મારવાનો છે આવું અહીંયા.
હમ
જ્યારથી એમ ટુ બી લે ને ત્યારથી કઈ બુયા હરખા થતી નહીં.
આમ કંઈક તો થાય છે તોય આપણે લીધે થાય.
શાંતિ રાખે ભાઈ, મને રીવાય કર્યો મારે પણ શોધીને
હા ભાઈ લે લે રીવા કરે ફટાફટ લે, તારા ભાણા નહીં.
કઈ મશીન મને બધી ખબર ભાઈ, ગાડું તમારે દેવાનું છે.
એટલે હું રિવાય નહોત કરતો, એટલે હું રિવાય નહોત કરતો.
અર એથી લોડેથી રોપાઈ નથી લેવાતી એક. એ છે મેળી મારી પડશે હો તારે.
આ આની આની અંદર છે લગભગ.
આ ઝોન ગાઈન ફંડક છે,
મેડી મારી લ્યો
એકને રિવાય તો કહી દે, બે ટોકન થઈ જાય.
હા ગાડી રે, ગાડી લઈ લો, પણ ગાડી લઈ લો પેલા.
પણ પાછળ શોપ છે મારો, આ લઈ લે ને
તું લઈ લે ને ભોસડીને રીવાય નહીં કરો લે શોધીને
ઓલા ટોકન લઈ લેજો આપણે.
પીકીને
સાનો માનો રિવાય કરે. જો બંધો બંધો પેલા એકને રિવાય કરી દે, પછી ટોકન લેજે. અગર ટોકન વધારે આવે સમજાય.
નહીં થાય મામા.
ઓલ પાછા જાળી નહીં ફરીને ભોસડીના નામ કર મોન્ટી પોતે પ્રો. Thank you love you. ક્યાં જાવ સમીર હવે મારી ક્યાં ખબર, મારું મગજ કામ કરતો બંધ થઈ ગયું.
રે જો પણ રીવાય કરો ભાઈ.
બાય ના રહેજે હવે.
અહીંયા ક્યાં અહીંયા બંધા જ છે એની મને ખાલે જ્યાં હોય અહીંયા. ઓલા રિવે પોઈન્ટમાં રિવે કહી દે ને, હાલ છે મારે જા.
Capturing the revival point.
અહીંયા બંધો એની મને ચોદે.
શ્યામુલના બંદા રે એ મધુબન મેં જો કનૈયા કિસી ગોપી સે મિલે.
એ અહીંયા હેઠે સારી આ બાર લૂંટ મારી મસ્ત જોઈ લે.
ભાગો માથે ચડો પેલા. અહીંયા મને માર્યો હતો, અહીંયા મારે કાવતરો થઈ ગયો હતો.
આ દિલમાં બે માલ્યો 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 ભોસડી.
એની મનો ભડવો શોધો લેતો વેક્ટર લઈ લો.
એ એ
પછી
એ
સોદીનો ઠેઠ હોદે હટી ગયો
એ
સ્કોડ આવી ગયો,
ભોસડીનો.
થોડુંક જ બાકી, થોડુંક.
સ્કોડ આવી.
હાવ ટીપુ બાકી હતું.
મેં કીધું તું ને ગાઈસ, પ્રો પ્લેયર ખાલી મોન્ટીભાઈ છે, જોજે તું.
તારી માઈજીના ગાલા મારો અહેસાન છે લોડા સોદીના.
આને કોનું હાકલ લેવાની ઉપર.
બરાબર છે.
રીવામાં લોડા મારે કાંઈ નહીં સોદીના.
અરે જયુભાઈ, મરદ માણાની પાસે મેડિકેટ એક જ છે, કરતો વહી ગયો ઝોનમાં.
હેઠે છે રીવામાં જા મારા ભાઈ.
બંધ
બંધો જો ગેંડ મારો તો રીવામાં મારા ભાઈ. ભાઈ બંધ નથી, ભાઈઓ નથી, ન્યાય ભાડે નહીં જાય ભોસડીને.
આવે છે, આવે છે, એને તો આવવા દો છે. આવા દેનું અહીંયા બેસી ને અહીંયા આવે લગાઈને ફાડ નાખી.
સારા મારા ભાઈ રીવા અત્યારે રીવા થઈ ગયો ભોસડી.
ગાડી વગર કેમ રિવાય કરવું છે કે મને તું?
અરે ગેંડ મારે ભાઈ, મારે કઈ મારે બધું જોવાનું સોદીને,
હું અમુક નો ઝોનમાં મરી જાય.
આયા તો દિલ રહ્યું આયા તો ટિકિટ
બધું મારે સોદીના ફરક કરી દેવાની. ગાડી નથી ના નથી સોદીનો.
આ સિંગલિયું ક્યાં આટા મારે ક્યારું? અહીંયા હાય ને કે ક્યાં છો ભાઈ બને કે આ લે,
અત્યારે રીવા કહી દીધો ભાઈ બંધ.
હમણાં જાવ યાર રેગડે.
હવે જો વડીલો શું કહેતા તમે?
એટલામાં કોઈ નહીં ભોસડીનો
હા રિયા બેઠો ભાઈ જા બધા ભલા બાત
હેઠે ભેજા પણ યાર મેડિકેટ એકાદી મને ગોતી લેવા દે યાર. આ બધા બાધે છે જો.
સો બાતે સો બાતે જા સંદે સાસન જા.
બસો ટકા ક્યાં ન્યા મારે
લાભ લઉં છું ખાલી.
આ સાડે ઓ
ખતમ કરશે પેલા. હજે કઈ જોજે તાર માહે. જો આવ્યો, શોર્ટ માં આવી ગયો, શોર્ટ માં આવી ગયો.
આ બાઈન એને ઘડી તારી મને સો દે. આ કોઈ છે નહીં ભોસડીના કેટલી વેક્ટર મારી માં સોદાનો મેરો ને બધા કિલ વે ગયા મારા.
અર બિશ્યારો
જેટલા કિલ હતા બધા વે ગયા.
અર બિશ્યારો
આને પર રિવાય કરતા સરખાઈ નો આવડ્યું. વેલા કરવાનો તો રિવાય મને
સોદીના હમણાં ગેંડમાં ગોળી મારી દે. સોદીના ગેંડમાં રીવા કહી દે તને સોદીના. આવો ગેલી ગેલી થાય હમણાં.
વેલા રિવાય મને વેલા કીધી હોત ને રિવાય તો બધું સંભાળ લે સમીર.
બરાબર છે, બતા દે છે કે આપણે
આ ભૂલ આપણી શું છે ખબર? ગરમી થાય, આ કાળો છે ને એટલે ગરમી થાય વધારે.
એવું છે.
કાળો ન હોત ને આ તો વાંધો ન હોય. જો રેલા નીકળી જાય પરસેવાને.
બરાબર
એ છે મુકાઈ દો.
એસી મુકાવું છે પણ તું એસી ના શોધીને હામું પડી. એસી અમુક નું ગરમ થઈ જાય શોધીના કાળા.
હું નહીં આવું, હું નહીં આવું
તું ગાયન મારે ભાઈ.
તો મારે સોદીના તારી જેવી મને ટેવ નહીં લોડે.
તું તું નહીં શોધીને હું ભોસડીને રમશું ને મેં તોય રમશું.
રહીમને સોદીના
ઘણાય આવતા ઘણાય વહી ગયા છે.
પણ રહીમને મારે કેટલા ટકા મારે શું છે સોદીને?
અમારે કઈ ફેર પડ્યો નહીં, પડશે નહીં જોયું ભાઈ.
અરે માય જાય નો રાખો સોદીનો.
મોન્ટીભાઈ નો લોડો ઊભો ને ઊભો જ છે.
મારે કેટલા ટકા સોદીના મને સંભળાતો નહીં ભોસડી ના ગેંડ ફાડ નાખી લોડા હું સોદીને.
ભાઈ જાને હવે શોધીને અડધી ગુલપી ખાવી શોધીને મારી અમુક પકતો છે.
મને હું લોડા એ બીજા જેવો સંભળાવો
એ બંદા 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 હાલો ધીંગાણા રમી નાખો ને અહીંયા.
બસ યસ છે. જોજે
માં સોદામણી ગન ક્યાં છે?
જો બંધો મારો તો ગયો એક જીટી
સમીરા મારી પર રહેશો.
ડબલ વેક્ટર
સિંગલ છે, સિંગલ છે, મારી લો ને.
એ એના બાપને છોકરી આવી ગઈ.
સમીર ગયો.
એક ગયો આવડો. ઓલો
અંદર મામા છોકરી,
સમીર આયા ને મારી પાસે.
ઓલો આગેથી આવ્યો.
એ મામા કાંઠે બંધો છે સમીર.
હાલ
અરે છોકરી કે
આવ્યો આયા આયા.
ઈ છોકરી મારી દે.
બાજા બાજા સામે બાજા.
વેક્ટર છે. જો જો વેક્ટર વાળો જો, આના દઈ દેશે.
પાછળ બે પાછળ બંધ છે.
બારી રીવા દે, રીવા દે. હજે કેવો ગ્લો ફોડ છે, ગ્લો ફોડ છે, મારી છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. મેળી માલે પેલા રીવા. આને રે બોનફાયર પાડી છે.
ઈ રીવે કરે.
ઉપર ફોડું છું.
ડેમેજ છે પડવો. વાંધો નહીં, વાંધો નહીં.
એક ગોળી મારી ડેમેજ.
ગ્રેનેડ આવે.
ભોસડીનો
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. સમીર ઉભો રહો, ઉભો રહો. ગ્રેનેડ છે અહીંયા.
એક
ટ્રીટમેન્ટ છે તારી પાસે?
નહીં
ખોટી સતી નો
વેક્ટર ક્યાં પડી માદર? એ બંધો આવ્યો. એ કદી શોર્ટની ગન.
विक्टर मेरी मोहर है, ले ले मैं
સમીર શોર્ટની ગન નથી યાર.
આ એ પડી બેક કરું.
मेरी मोहर ले ले वेक्टर, मेरी मोहर है, ले ले वेक्टर,
એસએમસી છે તારી પાસે?
નહીં ત્રણ છે.
मेरी मोहर है, सब कुछ। हाथ डालो,
સમીર હાલ.
ટોકન કેટલા છે?
તું આય તો ખરા, પછી જોઈ લેવું.
लंड जैसा खेलो, जीरो टोकन है उसके बाद भाई।
હા કોઈ નથી. ટોકન છે તારી પાસે?
ત્રણસો છે.
અચ્છા એ એ એ સમજ આ બંધો આવ્યો.
પાછળ આવ્યો બંદો.
યો એ કદમ લે લો માદર કા. એ
ત્રણસો ત્રણસો થઈ
અરે ટોકન દે, ટોકન દે,
એસએમસી મળી ગયો.
ગયા, ત્રણસો ત્રણસો
ટોકન દે, ટોકન દે, ટોકન દે.
સમીર હાલે.
ભાઈ ભાઈ ભાઈ
ભૂત ને.
બંધો આવ્યો.
બંધો આવ્યો. એ દઈ દેજે સમીર. આવું સમીર.
હા હા ચાલે જલ્દી.
હાલે
પણ ભોસડી લે ગયો.
ડેમેજ થઈ ગયો.
બંદા રીવા કહી દીધો પછી રે માર્યો છે બીજા.
પણ માય સારી વખત આપણે આપણા થઈ જાવ ને. બંધો આવે છે. આ શોપનું છે હવે ભોસડી નહીં.
એક થઈ ગયો રીવે
હા એક થયો. બસો ટોકન લઈ લે બાકી.
સાહેબ તો
સો ટકા જ છે.
હા બસો બાકી લઈ લે ભડવા.
એ વાર લાગે કાળિયા.
તારી મારે હમણાં ક્યાં ભૂંડી ભાગ ગાળ દેવા ભાઈબંધ મને રીવા કહી દે યાર.
હું ટોકન ક્લેમ ટોકન ક્લેમ કરું લો.
પણ સોજીને કહું તો તું વાર લાગે કે ઉડીને જવી.
એ મારો પ્રશ્ન નથી મળેલ. રીવા કરે સમીર
હા ચારસો થઈ ગયો.
વડીલનું નામ લેવા ભાઈ બંધ.
લોડા કરસ છે અમારો સદીના તમારી ઉપર ભોસડીને
તું હું ભોસડીના કરે દેતો તું. મોન્ટીભાઈ ના હાથમાં બ્રહ્માસ્ત્ર હોય ને ભાઈ, મોન્ટીભાઈ ને કોઈ પાડી ન હોય કે ભાઈ આ તીજન કવર કેટલા નો આવે છે?
ચારસો
માંગો ભોસડી નો પણ ટોકન ટચ કે તો ડોડા
મફત આવે. હા
ફેરા તો કરી મારો આ નથી કર્યો,
હજેક વાર કે લોડા તે કામ કર, ગેંડ નો મરાવતો.
મફત આવે જોતો તારે, મફત આવે જોતો તારે.
હા મરાવા માંડે હવે. ના ના ગાંડમાં ભરાઈ દો તારી ભાઈ છે અમારી પાસે.
લે લે
તું લે ને આખા મેરા સમજ લા લેવું.
લે લે.
નેટ જાય છે.
હવે ઉભો રે ને. આ કોણ બાંધે છે?
ઓલો ભાઈ ઓલો ઓલો ઓલો
એટલે આ પીસકા કે તો ખરા બંધો છે એમ.
મને નહોતી ખબર. લાલ મારો આ
ખોટી નો છે.
ગાડી છે ગાડી એને એને મદદ કરવા દે.
જો ભાઈજો આ બાર ગયો.
ક્યાં અહીંયા છે?
હા બાર ગયો. જો લા લેવું.
એની માને શોધું.
એ ભાઈ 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 ભાઈ
જમણી બાજુ. આ રેડી રેડી કરતો રહેજે, કરતો રે કરતો રે. ઉતરો, ગાડી લે, ગાડી લે, ગાડી લે, ભાગશે પાછો. ગાડી પડે નહીં. ગ્રેનેડ નાખે, ગ્રેનેડ નાખે. ગાડીને ભાગવાનો દેતા.
ડેમેજ છે ડેમેજ છે ડેમેજ છે ડેમેજ છે.
છે ક્યાંય સુતરી મારો.
ભાજો.
આ અહીંયાના છે હવે.
મેં આવતા જ છું,
ગયો ભોસડીનો. માર લે લે.
મેં આવતા જ છું, મેં આવતા જ છું, રૂકો.
તું ગાંડ મરાવતા છે. ઈ પેલા તમે પાડી દીધા છે.
મેં આવતા જ છું, રૂકો.
તારું કઈ કામ જ નથી.
મારો તો બસ બળ લે
આ પ્રો પ્લેયર નહીં ભાઈ, જગ્યા વધારે છે ભાઈ બન.
મહેફિલોમાં
તારે જેવા માઈક આગળ નહીં આવવાથી કઈ ફેર નહીં પડે સાસો.
કેવું રમી ગયા.
મારે શું છે?
ગાયન ફાડ નાખી મોન્ટી ભાઈ ગમે નહીં.
અરે પણ તોય મારે શું છે?
તું ગાયન મેરે ને ભાઈ, અમારું ગળું દુખે છે એટલે તું શાંતિ રાખ ને ભાઈ.
તો હું મરે ને ભાઈ કોનો લીધો સાચું કે?
મારામાં એક સ્કેમરનો ફોન આવ્યો હતો ગાઈસ, મને કે તમારા વોટ્સએપમાં એક ઓટીપી આવશે, ઓટીપી આપો નકર દસ મિનિટમાં તમારું સિમ બંધ થઈ જશે.
હા
હા
તે મેં આપી દીધો ગાઈસ અને આખે આખો.
હા શું કે હું થયું?
અત્યારે સ્કેમર ઘણીવાર તમને કોલ કરતા હોય છે, વોટ્સએપમાં ફલાણું આવે કે ફલાણી સ્કીમમાં તમે કંઈક રોક્યું હતું કે ડ્રીમ ઇલેવનમાં તમે જીતી ગયા છો, એવા ફેક કોલ આવે છે. એટલે કૃપયા કરીને તમે છે ને થોડા બચી લેજો બંધો.
મરી જા, મારે શું છે?
ઘડી રે બે મિનિટ રે
ક્યાં છો સમીર?
અહીંયા લૂંટો આવે મારી પાસે.
બા હોમી રાવ અને હું તો હું રોપમાં છું.
લા લેવું આંટી રે આંટી આંટી આંટી
ડેમેજ ચાલો ઈ કઈ વાંધો કિલ કેવો
સિંગલ હતો બોલ બિચારો,
લાશ કાઢ નાખી લાશ.
કેવો માર્યો ક્યાં ગયો
અર બિશ્યાર
લાશ કાઢ નાખી.
અર કરી જાય તોય અર
શેરા
કરી જાય તો એ બિશ્યારા.
મને છે માવાન માવાન બીડી ને એ બધું વ્યસન કરતા હોય ને મને એવું લાગે ગુ ખાય બધા ખરેખર.
એ ગુની વાય જાવ મીરાજ મીરાજ તે મૂકો જરા એટલે ગુની વાય જાવ.
એ આ કોઈ પણ એમને આ આપણા બધા આ બધા જે લગ્ન કરે છે રેડી, અમારે ખાસ આ પ્રશ્ન છે કે તમારો ધણી આ બધું માવાન બીડીઓના મીરાજુન ફિરાજુ ખાતો હોય રેડી, હું જાણી એના મોઢામાં ગુ જેવી વાસ આવતી, હું જાણીને તમે એને લગ્ન કરો છો, એટલે તમને કઈ દેખાતું નથી?
આ ખોટી વાત નહીં ત્યારે સત્ય ઘટના છે. મજા આવે
હું હું મજા આવે લોડો આંખમાં અંધાર આવી જાય એમને.
મજા આવે.
પણ યાર ઘણી ઘણી સુવિધા છે આ ધરતી ઉપર, ઘણું ખરું ખાવાટું છે યાર, તો તમને આ બધું ગુળ ને કચરો ને બચરો ખાવા જેવા કઈ કામ નથી. અને એવા એવા હારે પાછા લગ્ન કરે માણસો. એટલે માણસોની બુદ્ધિ ક્યારેક ક્યારેક છે ને વેચાઈ ગઈ હોય ને એવું લાગે ખરેખર. જે પણ માણસ કોઈ પણ હું કહી દઉં છું, જે પણ યાર માણસ વ્યસન કરતો હોય ને એને કોઈ દે લગ્ન ન કરે, મને એટલી ખબર પડે ભાઈ.
તું એક વખત નિરાશ કા ભાઈ બંધ તમરી નો સડી જાય, તમરી નો સડી જાય તો મને કહેજે.
ના નહીં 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 ભાઈ પણ નહીં, ના ના. કાલે વારે આ તો ઓલા જેવું છે જીવનમાં, દુનિયામાં તમે ધરતી ઉપર ઉતરે ને તો બધી વસ્તુ ટ્રાય કરવી જરૂરી છે. તે હું ગાંડ મરાવવા માંડવી ખોલીને હે,
આ મારે લઈ ગયો થોડો થોડો.
અમારા આ વડીલ જ કહેતા હતા એ કે બધું ટ્રાય કરવું પડે એમ કરીને ઓલું લિક્વિડ એને સાચ્યું હતું ભાઈ. હા તો ભાઈ એ નામ ન કહેવાય, અગર આપને કોગલા કરે છે સમજાય.
કયું લિક્વિડ કયું લિક્વિડ?
એ કે છે દુનિયામાં આવ્યો ને બધું ટ્રાય કરાય કે બધી વસ્તુ આપણે ટ્રાય કરવા હાટું છે, તો લેને મારો લોડો ઘડીક.
તે હું ભૂખ ખાવા મળવાનું સતી નો
હા બધી વસ્તુ ટ્રાય કરવી પડે. આ ગુખા લે અમારો સદીના એટલે એટલે ગુખણીઓ.
ભૂખાણિયા
બે મિનિટ
કેવો કા નાના નાના હતા ત્યારે એવું બધા નામ પડતા ઈ કે તું ગુખાણીયો, ઈ કે
આ આ વસ્તુ છે ને બહુ સમજવા જેવી છે.
કે ગુખાણીયો કોણ?
તમે તમને ખબર છે કે તમારી જેની હારે સગાઈ થઈ છે એ માવા ખાય છે, મિરાજુ ખાય છે, બીડીઓ પીવે છે, તો તમે હું જાણીને એને લગ્ન કરો છો? તમને શું લાગે એ બધું કુલ છે એમ? એ બધાને એમ લાગે હો ભાઈ કે આ બધી કુલ વસ્તુ છે એમ.
એને એમ તેમ કોકને આમે વાળાને પાણી પાણી આવ્યું ભીનો થઈ ગયો.
ના ના આવો આવો અમાર સમય એવા બીડી લાવો, બિસ્ટોલ લાવો, હા મેં તાણ કરે બહુ બટા. હા મેં જોયેલું નજરે થઈ ભાઈ, અમારે ઘરેથી અત્યાર લગીને મેં જેટલા સંબંધો જોયા ને, હું ગમે મહેમાનના ઘરે ગયો, ગમે ત્યાં ગયો, મેં બધે નજરે જોયેલું છે.
કયો માવા કયો માવો ખાવો છે?
કોઈક જમાઈ આવે ને, લ્યો જમાઈને બીડી આપો, એની જે વાઈફ હોય ને વાઈફ એ જ કહેતી હોય, આ તમારા ભાઈ બહાર બેઠા એને માવો આપ્યો હતો. વાહ, એટલે અમારા ભાઈને માવા ખાતા બંધ કરી દો ને.
કવરમાં સમીર કવરમાં આવતો.
બંદા હમો છે.
કોણ છે? વાહ,
પાછળ
એક ગયો.
કવરમાં બેઠો હું.
આવજે, પાછળ આવજે ભાઈ બા.
ભાગો દે ભેણ છોદરી રિવાય કરવા. તમે અહીંયા ખુલ્લામાં ફાઇટ લો, તમને નહીં ખબર પડતી પરમાનન્ટ કવરમાં જવાય.
વાહ વાલા વાહ,
પેલા
સમીર ભાઈ અહીંયા આવજે તો તને કહું કવર.
એ મારા વાલા
બંદા મરી ગયા સમીર?
ના કોઈ મેરે કે કોણે સ્કોડું છે.
કેટલા
અહીંયા આવ સમીર, અહીંયા આવ, બ્લુ નાખીને આવજે. તો બંદો આવે ડ્રોપે પૂછજો.
ક્યાં છે? ઓલામાં છે ને
લે રિવાય કરવા ને
માર ભાઈ આમ ભાગી જવાય ને ભાઈ.
જો આમાં બંદો હે, હું ભાગી જવાય.
એક ગયો ડ્રોપ ની એક ગયો છે. ખુલ્લે ખુલ્લો મેં ભાડો છે.
જો
ચોખે ચોખો ગયો છે.
એ પાછળ છે ભોસડીનો, પાછળ છે એક, જો ઝાડવા પાછળ.
સમીર, કવરમાં આવી જાઓ
સમીર
મેં યાર બધા મેર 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 મેર.
સમીર. ડેમેજ છે
એક અહીંયા બેઠો છે ઝાડવા પાછળ,
એક ગયો.
ગયો,
મરી ગઈ.
ઘડીક રહ્યા ભણા, ઘડીક
ત્યાં ઘણા છે.
બંદા દાદા થઈ ગયા ભણા, એવું છે વાત આવી ભણા.
પાછળ છે એક
હાય સમીર,
ગાયણ મેરી છે, રીવે કરવા જાવ લ્યો.
કેટલા કે મારે કરવાની ભાઈ.
ભાઈ ખુલ્લામાં હું કેમ બાતો છો યાર? ભૈયા ને આ બાજુ સાહેબ સાંભળજો, ઘરે મેં મહેમાન આવ્યા, તે ઓલા જે મહેમાનના ઘરના હતા ને વાઈફ, તે બહાર આવ્યા.
હા હા જાવું છે ભાઈ. હા હા હા
હું કોઈક મહેમાનના ઘરે બેઠો હતો, તે વાઈફ અને એના પતિદેવ બે આવ્યા.
હા હા હા
તે ઓલા જે ભાભી હતા ને એ મારી પાસે આવ્યા, મને કે તમારા ભાઈ બહાર બેઠા જાવ ને, કે એને માવા દઈ આવો.
હા
મેં કીધું અમારા ભાઈ માવા ખાય, તમને કાંઈ તકલીફ નથી? એ તો એ કે ક્યારે ક્યારેક હોય, લિમિટમાં ખાવાનું હોય. એ કે એ એ પીતાય તે એમ પીતાય તે એ કે એ મહિનામાં એક જ વાર પીતા હોય.
લિમિટમાં કીધું છે, લિમિટમાં કીધું છે.
એટલે તમારે ઠીક ધણી લિમિટમાં બધું કરે એમ ને? એ કે હા લિમિટમાં કરે. તો ક્યારેક લિમિટમાં મારો લોડો લઈ લ્યો ને જમાઈને કે, હે લિમિટમાં ગેણ કેમ નથી મરાવતા તમારા ધણી?
એવું ન કહેવાય સોદી ના કોઈને લોડાવ
હે લિમિટમાં ગુ કેમ નથી ખાતા?
લોડા બોલવાની ભાન જ નથી.
સંડાસમાં ઓલો કુકડો હોય ને હાથ નાખીને ગુ કાઢી લેવાય અને પછી ખાઈ જવાય. હે હા તો જય ભાઈ હું એની વાતને ટેકો આપું છું, સમજાય?
પણ એવું
એ એને કીધું ભાઈ કે લિમિટમાં કોઈ પણ વસ્તુ હાલે, તો આ વસ્તુમાં તો આ બધું છે યાર. એને ડાયરેક્ટ એમ કીધું ભાઈ બધી વસ્તુ હોય પણ લિમિટમાં હાલે. તો તમે અને મારા વડીલ બંધો એ સમી સમી તું હારે છો?
ભોસડીનો પાછળ.
હા ઓ આખું લાલ
ભોસડીનો મને વંટે બાટી ગયો સમીરે, મને વંટે બાટી ગયો ભોસડીનો.
કેવું લાલ માર્યું છે.
હું માર્યું તું
મામા માથે ક્યાં ચડી ગયા મામા?
મેં એમ ફોરન મેળવે એને વુડપેકર મેરી હતી તો ઉડાડ હોય એ મારે એને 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 મારશે મને કાંઈ નહીં.
સનડો આવ્યો,
અડી ગયા, અડી ગયા.
એકને તો માર. જય ભાઈ અહીંયા અહીંયા
ક્યાં છે?
ઉપર મામા, ઉપર તમે માથે ક્યાં ચડી ગયા?
જલ્દી આવો જલ્દી આવો.
એ મને આંટી ગયો ભોસડીનો. મેં કીધું રિવે કરી હવે, પણ લોડા આંખ સનડો પાય તો વારા ઘડીએ દબાઈ જાય છે, ગ્લુ વાલે નહીં દબાતી.
એક નાની અમથી છોકરી નો મારી ગયો મને. જય ભાઈ મેં તમારે પાંચ પાંચ હાથા તમને રિવાઈ કર્યા હો ને.
ત્યાં શું છે?
ઈ એકલી બંદી આવીને બેન તને લોડા કીધું ખરા સનડો આવે એમ.
આ પસંદ આ હું ઓરિયનો ભાગતો ત્યાં ઉડાડ નાખ્યો.
ઓ ભાઈ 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 ભાઈ
આ જો તો પાંચ વાર મેં રિવાઈ કર્યા.
બેન મને મને બચનું
કેટલી વાર મેં રિવાઈ કર્યા.
અરે શું છે ભાઈ?
એટલે આ બાબતે હું તમને કહું, મહેમાન હોય ગમે હોય, વ્યસન તો ભાઈ કોઈને કરવા દેવાનું નથી અને કોઈને કરવાનું નથી. આજી સુધી મોન્ટીભાઈને હજી ભોલુભાઈને બધાએ કીધું કે ભાઈ ભોલુભાઈ તમે માવો લઈ આવજો, બીડી લઈ આવજો.
હા
આ ભોલુભાઈ ભોસડીના વ્યસન કરતા નથી, કરાવશે નહીં ભાઈ. તમારા સુધીનો માવો બીડી ખાવી હોય તો તમે હાથે લઈ આવો, અમને નહીં કહેવાનું ભાઈ. એટલે તમને હું કાંઈ જે સિદ્ધાંત આપું કે તમે વ્યસન ન કરતા હો ને તો તમારે કોઈક તમને કોઈક મોકલે ને, ભલે તમારા બાપા મોકલે તોય લેવા નહીં જવાનું. કારણ કે એ એ તમારા બાપાને કેન્સર થયું હોય ને તો એની જવાબદારી તમારા ઉપર આવે ભાઈબંધ, કે તમે માવા લઈ દેતા હતા, ના પડાય, સમજાય? ભલે વડીલ હોય ભલે વાલી હોય, હું માવા ખવડાવના બાપાને એક ઈ મને સમજાતું નથી.
ના પાડતા શીખો, ના પાડતા શીખો.
હા
ગામ મકાન સલાહ જોતો ને પોતે માવા ખાતો હોય પાછા. હા લે છે અમારા ગામમાં ઘણા ગઢિયા. ઓલા દાદા ઓલા સોરા બેઠા બેઠા કહેતા હતા, બટા છે ને આ બધું સારું નથી, માવા ને બેડીઓના હુક્કા હુક્કા પીવું ને બધું સારું નથી, શરીર માટે હાનિકારક છે.
પાછા એ
બીજા હાથમાં હુક્કો હતો જો એને
એ પાછા એમ કે મારે ટેવ પડી ગયો,
મારે કે ટેવ પડી ગઈ, પણ તમે ધ્યાન રાખજો ભાઈ.
મને ખબર છે. પણ
ગામ આકાન સલાહ શોધ્યું છે, પોતે કઈ સમજાવવું નથી. જો એટલે પેલા મારતો ને છેલ્લા પેલા રીવા કીધે, પેલા છેલ્લા રીવા કીધે
એ એ
નહીં રે મારો ભાઈ, મારી મને મારા હમસે
હવે પૂરું, હવે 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 પૂરું, હવે ક્યાં છે ભાઈ?
ભાગી જા, રીવા કરો, રીવા રીવા કરો, રીવા.
તો બોલો, હમણાં એવી મારશે ને. એ
એ છોકરી અમને મારી ગયો છે. એટલે
પેલા કીધું.
હવે નવસો ટકા નતા રિવાય ન કરવા દો ને, આ યાદ રાખશું.
હા ભાઈ, બરાબર છે, બરાબર.
અમે રિવે કરીએ હોત નવસો ટકા અમારી પાસે હોત ને તો ભાઈ યાદ રાખજે,
મારા પાસે મેં તમને હાથ રિવાઈ કર્યો ને દિલ્હીમાં.
કાંઈ વાંધો નહીં. એ અમે અમારી રીતે જ આવો દિલ્હી લગી ભાઈ.
દિલ્હી સુધી આવો.
હવે
આ કોરી ના ગઈ હતી તારી રિવે કરવા જાતો હતો ને તો હાથે કરીને તું ગયો નહીં.
આ ટર્ન માર લીધો.
હા કાંઈ વાંધો નહીં કાંઈ મજા આવી, કાંઈક બહુ મજા આવી, ઘણું ખરું નવું આપણે જાણ્યું, ઘણું ખરું નવું શીખ્યા છે.
સારી.
જો તમને પણ કંઈક નવું જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારી પાસે આજુબાજુ કંઈક આવી રીતે કંઈક ખોટું થતું હોય તો કમેન્ટ કરીને જણાવો, આપણે એના ઉપર વિશેષ ચર્ચા કરશું. અને બન્યા રહો ચેનલની અંદર કલેજા.